નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 9ના ગુજરાતી વિષયનો તારીખ 9/1/2025ના રોજ જે એકમ કસોટી આવી ચૂકી છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, દેવદૂતો બાપુને ક્યાં લઈ ગયા? દેવદૂતો બાપુને સ્વર્ગમાં લઈ ગયા. નંબર 2, કાવ્ય નાયિકા શા માટે બહાઉરી બની? કાવ્ય નાયિકા શ્રી કૃષ્ણને પામવા માટે બહાઉરી બની. નંબર 4, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિનું નામ લખો. તો મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિ રમેશ પારેખ છે. નંબર 5, અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? અરુણિમાએ સંકલ્પ કર્યો કે હું પર્વતારોહણ કરીશ જ. ત્યાર પછી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, dhoran 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 9/1/2025ના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, દેવલાએ બાબુ સાથેની દોસ્તોની કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર 2 છે, ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો આપો, જેમના ગુણ 2. નંબર 1, ભાગ્ય તો નસીબ. નંબર 2, ગાડું તો સંકટ શકટ. નીચે આપેલા શબ્દોના સમાસ ઓળખાવો, જેમના ગુણ 2. નંબર 1, કરોડરજ્જુ તો તત્પુરુષ સમાસ. નંબર 2, નાનું મોટું દ્વંદ્વ સમાસ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, નીચેની પંક્તિઓમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો, જેમના ગુણ 2. નંબર 1, મારા સપનામાં આવ્યા હરિ, તો જવાબ આવશે મારા સાર્વનામિક. નંબર 2, તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને? મારો સાર્વનામિક. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો, જેમના ગુણ 2. નંબર 1, ત્રિકાલ અને નંબર 2, બ્રિટિશ. નીચેનું પ્રત્યેક કાવ્ય વાંચી તેમની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. તો અહીં જે કાવ્ય છે જેમને વાંચી પ્રશ્નોના જવાબ અહીં તમારે લખવાના છે. નંબર 1, કવિ ફરવા આવવા માટે કયું પ્રયોજન કહે છે? તો કવિ ફરવા આવવા માટે હું તો બસ ફરવા આવ્યો છું એવું નિર્દેતુક ભ્રમણનું પ્રયોજન જણાવે છે. નંબર 2, કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? કવિ ફરતા ફરતા સ્વપ્નમાં સરી જવા આવ્યા છે. નંબર 3, કવિ ફરતા ફરતા શું શું જુએ છે? તો કવિ ફરતા ફરતા નવા નવા ચમકતા ચહેરા જુએ છે. એમને મધુર હવાનો અનુભવ થાય છે. નંબર 4, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક આવશે ફરવા આવ્યો છું. ત્યાર પછી છે, નીચે આપેલા વિષયો પર આશરે 200 શબ્દોમાં નિબંધ લખો, જેમના ગુણ 5. જોઈએ તેમાં નંબર 1, પ્રકૃતિને ખોળે એક કલાક મુદ્દા. તો જે તમને અહીં આપેલો છે નિબંધ, જે તમે અહીં જોઈ શકો છો અને તમે સારા અક્ષરે તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો અને વાંચન પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.